Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો, સાંજનો સમય થાય ત્યારે આપણને વિચાર આવે કે આજે સાંજના રસોઈમાં શું બનાવવું છે. તો આજે તમારા માટે હું એક નવી રેસીપી લઈને આવી છું, કચોરીની દાળ ઢોકળી. તો તમને પણ મજા આવશે અને એકવાર આ જોઈને ટ્રાય કરજો તમે ઘરે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે કચોરીની દાળ ઢોકળી બનાવવા માટે આપણે પહેલાં તુવેરની દાળ છે ને તે 250 ગ્રામ મેં મેજર માપથી લીધી છે. તેને એક બાઉલમાં લઈ અને સરસ રીતે આપણે 2-3 પાણીએ સરસ ધોઈ નાખશું. હવે આપણે તુવેરની દાળ છે ને 2-3 પાણીએ ધોઈ નાખીશું સરસ રીતે. હવે આપણે એક કુકર લેશું અને કુકરમાં એડ કરશું. અને 2 ગ્લાસ પાણી રેડીશું અંદર. થોડું નિમક નાખીશું અને હળદર નાખીશું. આ રીતે હલાવી અને ઢાંકણ ઢાંકી અને બાફવા મૂકી દઈશું. 3થી 4 વિસલ લગાવીશું. હવે આપણે કચોરીનું જે પડ બનાવવાનું છે ને તેનો આપણે લોટ બાંધી લઈએ. તેમાં મેં 1 કપ છે ને ઘઉંનો લોટ લીધો છે. એનો ચોથો ભાગ છે ચણાનો લોટ એડ કરીશું. 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું અને થોડું નિમક નાખીશું અને 2 મોટી ચમચી જેટલું આપણે મોણ માટે તેલ એડ કરીશું. આપણે લોટ બાંધી લેશું સરસ મિક્સ કરીને. હવે આપણે થોડું તેલ એડ કરી અને સરસ રીતે એકદમ ટૂંપી લઈએ. આપણે રોટલીનો લોટ હોય છે એનાથી થોડો કઠણ લોટ બાંધ્યો છે. અને 5 મિનિટ માટે આપણે રેસ્ટ આપી. ત્યાં સુધીમાં આપણે જે આલુ બાફીને મેં રાખ્યા છે તેને આપણે કચોરીનું સ્ટફિંગ બનાવવાનું છે તેની તૈયારી કરી લઈએ. હવે આપણે 5 મોટા બટેટા લીધા છે, જે બાફી લીધા છે મેં, તેને આ રીતે છે ને ક્રશ કરી આ છે ને કચોરીનો મસાલો આપણે તૈયાર કરીશું. હવે આપણે આ મસાલામાં આપણે હળદર, લાલ મરચું, થોડો ગરમ મસાલો, સ્વાદ અનુસાર નિમક અને ખટમીઠો સ્વાદ દેવા માટે થોડી ખાંડ આપણે એડ કરીશું અને અડધા લીંબુનો રસ છે તે એડ કરીશું અને થોડા કોથમીરના પાન એડ કરીશું. સરસ બધું મિક્સ કરી લઈએ. હવે આપણો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો આના આપણે નાના નાના બોલ્સ વારી લેશું આ રીતે. હવે આપણે કચોરી માટેના બોલ્સ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ લોટ પણ તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ કૂણવાઈ ગયો છે. આ રીતે મોયણા કરી આ રીતે આપણે ઉપરનો પાર્ટ્સ કાઢી અને આ રીતે આપણે બધી કચોરીને વારી લેશું. હવે આપણી કચોરી સરસ તૈયાર થઈ ગઈ છે. તો મેં પહેલેથી જ તેલ ગરમ રાખી દીધું છે કરવા માટે. તો એમાં એડ કરી અને થોડી તરી લેશું. હવે આપણી ઢોકળી સરસ બ્રાઉન થઈ ગઈ છે આ રીતે. તો આ કચોરીને આપણે આ રીતે બધી તરી લેશું. હવે આપણી કચોરી પણ સરસ વરાઈ ગઈ છે અને તેલમાં સરસ મજાની આપણે તરી લીધી છે અને આપણી દાળ પણ બફાઈ ગઈ છે. તો હવે દાળને આપણે એકદમ સરસ બફાઈ ગઈ છે, એને આપણે બ્લેન્ડર મારી દઈએ અને એકદમ ક્રશ કરી લઈએ. હવે આપણે દાળનો વઘાર કરવા માટે કઢાઈ રાખી દીધી છે અને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. તો આપણે એક મોટી ચમચી અંદર આપણે તેલ એડ કરીશું. થોડું આપણે ઘી નાખીશું વઘારમાં.
એક ચમચી રાઈ, થોડું જીરું નાખીશું. તજ અને લવિંગ લીધા છે 4-5, એને એડ કરીશું. થોડી આપણે હિંગ નાખીશું. તમાલપત્ર છે તે પણ એડ કરીશું. સૂકા લાલ મરચાં એડ કરીશું. હવે આપણે લીલા મરચાં છે સમારીને રાખ્યા છે તે પણ વઘારમાં એડ કરીશું. મીઠા લીમડાના પાન છે એ એડ કરીશું. અને આ સિંગના દાણા છે એટલે માંડવીના દાણા છે તે એડ કરીશું. ગેસની ફ્લેમ થોડી આપણે ધીમી કરી દઈશું. ટમેટા છે તે એડ કરીશું ઝીણા સમારેલા. હળદર છે 1 ચમચી એ એડ કરીશું. અને સૂકું લાલ મરચું લીધું છે પીસેલું એ એડ કરીશું. બધું સરસ હલાવી લેશું એટલે એનો કલર સરસ આવી જાય. અને આપણે જે દાળ તુવેરની જે પીસેલી છે ને બ્લેન્ડ કરેલી એ આપણે રેડી દઈશું અંદર. હવે આપણે દાળ બાફવામાં પણ નિમક નાખ્યું હતું એટલે આમાં થોડું ઓછું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. આપણી ગુજરાતી તુવેરની દાળ હોય છે તે હંમેશા ખટમીઠી જ હોય છે, એટલે આપણે ગોળ નાખીશું અંદર 2 ટુકડા. હવે આપણે કચોરીની જે દાળ બનાવી છે તે તો સરસ તૈયાર થઈ ગઈ છે. એક તેમાં આપણે લીંબુનો રસ પાછળથી એડ કરીએ અને થોડો ગરમ મસાલો પણ એડ કરીશું. હવે આપણી દાળ ઉકળે છે તો આ ઢોકળી છે જે કચોરી આપણે વારી છે ને તે એડ કરી દઈશું બધી અંદર. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે જમવા બેસો ત્યારે જ કચોરી એડ કરવાની છે, કારણ કે આપણી કચોરી છે ને તેલમાં ઓલરેડી તરેલી સરસ કરીને રાખી છે, તો ત્યારે જ એડ કરવાની છે, તો એકદમ ક્રિસ્પી રહેશે. જો અગાઉથી તમે નાખી દેશો તો એ પોચી પડી જશે અને પછી મજા નહીં આવે જમવામાં. એટલે જ્યારે તમે જમવા બેસો ત્યારે જ એને એડ કરવાની છે, એનું ખાસ ધ્યાન રાખવાનું તમારે. હવે આપણી દાળ અને કચોરી બંને સરસ મિક્સ થઈ ગયા છે, તો આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, Geeta's Cooking Cornerને ફોલો કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી, અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. Thank you.